લાખણીની કોર્ટે ઘરેલું હિંસા અને ભરણપોષણના કેસમાં એક મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવીને પત્નીને હેરાન કરતા અને કાયદાનું સન્માન ન કરતા પતિને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. સમાજમાં મહિલાઓના સન્માન અને સુરક્ષાને સુનિશ્ચિત કરતા આ ચુકાદાથી ઘરેલું હિંસા આચરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
લાખણી તાલુકાના મોટા કાપરા ગામના મધુબેન બારોટના લગ્ન ડીસાના રાણપુર ગામે ચિંતન ઉર્ફે ચેતન બારોટ સાથે થયા હતા, પરંતુ લગ્ન જીવનમાં કલેશ અને ઘરેલું હિંસાનો ભોગ બન્યા બાદ મધુબેને કાયદાનો આશરો લીધો હતો. લાખણીની એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે અગાઉ પતિને દર મહિને ભરણપોષણ અને ભાડા પેટે રકમ ચૂકવવાનો આદેશ કર્યો હતો. તેમ છતાં સત્તાના નશામાં ચૂર પતિએ છેલ્લા પિસ્તાલીસ મહિનાથી એક પણ રૂપિયો ચૂકવ્યો ન હતો. વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધીના પોણા ચાર વર્ષનો સમય વીતી ગયો છતાં પત્નીને તેના હકના ત્રણ લાખ સોળ હજાર રૂપિયા ન આપીને પતિએ કોર્ટના આદેશની પણ અવગણના કરી હતી. આખરે ન્યાયાધીશ કુલદીપ આર શર્માએ આ મામલે કડક વલણ અપનાવતા આરોપી ચિંતન બારોટને બે વર્ષ પાંચ મહિના અને વીસ દિવસની સાદી કેદની સજા ફટકારી છે. એટલું જ નહીં, અન્ય બાકી રકમ ન ચૂકવવા બદલ ચિંતન અને અન્ય એક આરોપી દિનેશ બારોટને પણ વીસ દિવસની જેલની સજા સંભળાવી છે. આ ચુકાદો એવા લોકો માટે એક જડબાતોડ જવાબ છે જેઓ એમ માને છે કે પત્નીને ઘર બહાર કાઢી મૂક્યા પછી તેમની કોઈ જવાબદારી રહેતી નથી. સમાજમાં સ્ત્રીને અબળા સમજીને તેની પર અત્યાચાર ગુજારતા તત્વોએ હવે સમજી લેવાની જરૂર છે કે કાયદાના હાથ ખૂબ લાંબા છે અને મોડો પણ ન્યાય ચોક્કસ મળે છે. ઘરેલું હિંસા સામે લડતી દરેક મહિલા માટે આ કિસ્સો એક આશાનું કિરણ છે કે જો તેઓ હિંમત બતાવે તો ન્યાયતંત્ર તેમની પડખે ઊભું છે. લાખણી કોર્ટનો આ નિર્ણય માત્ર એક સજા નથી, પણ સમાજ માટે એક કડક સંદેશ છે કે ઘરેલું હિંસા અને સ્ત્રીનું અપમાન ક્યારેય ચલાવી લેવામાં આવશે નહીં. જે પુરુષો કાયદાકીય જવાબદારીઓમાંથી છટકી જવાનો પ્રયાસ કરે છે તેમના માટે જેલના દરવાજા ખુલ્લા છે, તે આ ચુકાદાએ સાબિત કરી દીધું છે.